નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
આણંદ જિલ્લાના આંકલાવ ખાતે આન બાન શાનથી છોતેરમો પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ તારીખ છવ્વીસમી જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક પર્વના અવસરે રાષ્ટ્રધ્વજને સલામી આપીને આજનો દિવસ દેશના બંધારણમાં સમાવિષ્ટ મૂલ્યો પ્રત્યે સમર્પિત થવાનો છે. બંધારણ એક કાનૂની દસ્તાવેજ નથી, પરંતુ દેશના નાગરિકોના સપના અને આકાંક્ષાઓનો જીવંત પુરાવો છે. પાસઠ જેટલા અધિકારીઓ, કર્મયોગીઓનું ઉત્કૃષ્ટ કામગીરી બદલ સન્માન કરાયું. આણંદ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી આંકલાવ તાલુકાના સરદાર પટેલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના નેજા હેઠળ કરવામાં આવી હતી. જે અન્વયે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ રાષ્ટ્રધ્વજને સલામી આપીને પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું. આ વેળાએ જિલ્લાની વિવિધ શાળા તથા કોલેજોના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી વાતાવરણને દેશભક્તિથી તરબોળ કર્યું હતું. જિલ્લા પોલીસ વિભાગ તરફથી ડોગ શો અને હોર્સ શોની પ્રસ્તુતિ કરીને ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી જેવી દેસાઈ, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એસ દેસાઈ, બોરસદ પ્રાંત અધિકારી શ્રી અમિત પટેલ, નાયબ કલેક્ટર એચ ઝેડ ભાલિયા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.